નમસ્કાર મિત્રો, ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં પાંચમા ભાવમાં જો સૂર્ય હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જન્મકુંડલી જે છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની જે જન્મકુંડલી છે એમાં પાંચમા ભાવમાં પાંચમા ભાવમાં અર્થાત જ્યાં પાંચ લખ્યું છે ત્યાં પાંચ અર્થાત સિંહ રાશિ આવે છે અને ત્યાં જો સૂર્ય નામનો ગ્રહ છે તો સૂર્ય એ પાંચમા ભાવમાં યા ત્રિકોણ ભાવમાં અર્થાત વિદ્યા, સાહસ, પરાક્રમ અને સંતાન સંબંધિત બાબત જ્યાં જોવાય છે ત્યાં પોતાની સ્વગૃહી રાશિમાં રહેલો હોવાથી એ તમને વિદ્યાનું મહત્તમ સુખ યા તો બળ જીવનમાં પ્રાપ્ત કરાવશે તથા સાથે જ ભાષા યા વાણી અને બુદ્ધિની મહત્તમ તેજસ્વીતાના કારણે ખૂબ જ ભારે પ્રભાવિતા એ પણ તમને પ્રાપ્ત કરાવશે. સંતાનના પક્ષમાં જો જોઈએ તો સારું યા શક્તિશાળી સંતાન, ખાસ કરી અને પુત્ર સંતાનનું સુખ એ તમને પ્રાપ્ત કરાવશે. સ્વ બુદ્ધિની યોગ્યતાના કારણે પોતાની યોગ્યતાની સામે બીજાની બુદ્ધિ યા તો યોગ્યતા જે છે એ સંકુચિત યા તો અવિકસિત છે એવું સમજવાની વૃત્તિ એ તમને આપશે અથવા અપાવશે. પોતાની એકમાત્ર સાતમી શત્રુ દ્રષ્ટિથી લાભ સ્થાનને પોતાના શત્રુગ્રહ શનિની રાશિ કુંભ રાશિ જ્યાં આવે છે ત્યાં જોતો હોવાના કારણે આ બાબતને જાણવા હેતુ ગ્રહમૈત્રી ચક્રને જો જોઈએ તો ગ્રહમૈત્રી ચક્રને જોતા ગ્રહમૈત્રી ચક્રમાં સૂર્ય અને શનિ એની વચ્ચેનો જે સંબંધ છે એ શત્રુતાનો બતાવે છે અને તેથી જ તે તમને આવક મેળવવાના માર્ગમાં કોઈ વિશેષ પ્રયાસ કરવાથી પણ લાભ પ્રાપ્ત કરવાની બાબતમાં અસંતોષ પ્રાપ્ત કરાવશે. લાભ મેળવવાની બાબતમાં થોડાક કડવા શબ્દો દ્વારા તમારા કાર્યને એ પરિપૂર્ણ કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.